વાતો કરવામાં સાંભળો તો ખરા. કાલે વાર અમે મરી જાવ, આ સાંભળેલું છે તો કાંઈ આવશે. ભડ ગામ ભૂંભલીને તળ ગામ ટાણા, હુવા નથી ખાટલીને ખાવા નથી દાણા. હરી તારા નારાયણ દસપરાની જમના ડોશી બંતળ લાવી કાપી. સાંભળ્યું? હા યાર મારા ભાઈ. એ દસપરાની જમના ડોશી બંતળ લાવી કાપી, લોટ કુતરા વસાઈ નહીં બોલવાનું પાછું. આ કહેવાનું ન્યા આ કહેવાનું પાછું મારે કહેવું પડશે. એ દસપરાની જમના ડોશી બંતળ લાવી કાપી, લોટ કૂતરા ખાઈ ગયા તારે પડખા ભરી તાપી. હરી હીરાવાળા કે અમે હીરાવાળા કહેવાય, ઈ ટીક ટીક આવે વાંકી, કામી કામીને ટેબા તૂટી જાય તો માથે નીકળે બાકી. હરી તારા કોઈ પહેરે સણિયા ને કોઈ પહેરે ઘાઘરી, આખું ગામ આયા પણ નો આવ્યા વાઘરી. હરી નારાયણ ના બાકી. કોઈ પહેરે વીટી ને કોઈ પહેરે વેઢ, આખું ગામ આવ્યું પણ નો આવ્યા ઢેઢ. હરી આમનો હવાર પાડી દો.
આમ આમનો હવાર પછી ભક્તિ કઈ પ્રકારની તમે ભક્તિ કરો?
વાહ ભક્તિ. હા, તો પછી
ભક્તિ કઈ પ્રકારની કરો તમે એમ?
કઈ પ્રકારની
આ કોનો હાડલો લઈ આવ્યો તમારો?
ભક્તિ છે ને? જો ભક્તિભાઈ
આ તમારા કોઈ પહેરે
શબરીબાઈ ભક્તિ નવધા ભક્તિ કરી ને આપણે અઢાર ની કરીએ, નવ દો અઢાર ડબલ.
ઓ ડબલ. એમની પણ ભક્તિ કરે પેલા હમણાં ભક્તિ જેવું કઈ પણ માળા જેવું લાગતું ને આ બાપુ જેવું લાગે, કઈ ગોળી બોડી રાખતા એવું લાગે મને.
લ્યો હરી જો હે હરી જો
હવે એમ સીધા લાઈન ઉપર આવો ને કે વાહન વાહન હું છે એમ માળા બાળા નહીં કહેતા તમે. માળા મેં રાખ્યા ને વાહ ઓજી ગયો માળામાં તો
હોય બાલ
હા હા હા, બધા આમ ખભા ઉપર તો
માળા નો રખાય.
એટલી બધી કોઈ કેમ નીકળી ગયો?
નોકરી જેવું લાગે. ગોળી બોડી રાખે, કઈક નોકરી હોય એ બધું એવું.
હા પછી છોકરા છે છોકરા છોકરા.
થોડી સાંભળવી.
હા.
ગોડી ગોડી સંગ ધરે ગોડી ગોડી માળાના પગમાં ગોડી લઈ પડી રહી. બાજરો આપો, બે પલીતર બાજરો આપો, એક નથી. રોતો.